હાલ રાજ્યની સૌથી ચર્ચાસ્પદ બેઠક રાજકોટ લોકસભા બેઠક પર પરસોત્તમ રૂપાલા છે, તેમણે ફરીથી પ્રચાર શરૂ કર્યો છે. દિલ્હી તેઓ 2 દિવસ માટે ગયા હતા અને ત્યારબાદ ફરી તેઓ રાજકોટ અત્યારે પરત ફર્યા છે ને ફરીથી પોતાનો પ્રચંડ પ્રચાર તે શરૂ કર્યો છે. અત્યારે દ્રશ્યો જે પ્રમાણે સામે આવી રહ્યા છે, જે પ્રમાણે પ્રચાર પરસોત્તમ રૂપાલાએ શરૂ કરી દીધો છે તે ઉપરથી સ્પષ્ટ લાગી રહ્યું છે કે તેમણે હાઈકમાન્ડ તરફથી દિલ્હીથી તેઓ લીલી ઝંડી લઈને અહીંયા આવ્યા છે ને અત્યારે તેમણે પ્રચાર છે તે ફરીથી અત્યારે પોતાનો એક જોરશોરથી શરૂ કરી દીધો છે. અત્યારે તેમણે મહિલાઓને સંબોધન કર્યું હતું, મહિલા આત્મનિર્ભર મહિલાઓ છે તેમને પણ તેમણે સંબોધન કર્યું હતું અને તેમની સાથે અત્યારે ટિફિન બેઠક છે તેનું આયોજન કરી રહ્યા છે. સાંસદ રામભાઈ મોકરિયા છે, મોહનભાઈ કુંડારિયા છે, તેઓ પણ તેમની સાથે છે. અત્યારે ભોજન છે તે લઈ રહ્યા છે ને અત્યારે હવે તેઓ જ પરસોત્તમ રૂપાલા છે તે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર છે તે રહેવાના છે, તે વાત પણ અત્યારે ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ થઈ ગઈ હોય તેવું અત્યારે લાગી રહ્યું છે અને દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે કઈ રીતના અત્યારે ભાજપ દ્વારા ફરીથી પ્રયાસ કરી દેવામાં આવ્યો છે. આપણી દર્શિતાબેન છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો દર્શિતાબેન, મહિલાઓનું કાર્યક્રમનું આયોજન, અત્યારે ટિફિન બેઠક?
સિસ્ટમ હતી.
આજે આપણા લોકસભાના ઉમેદવાર આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ દ્વારા સૌ પ્રથમ અમરેલીથી આ ટિફિન બેઠકનો કોન્સેપ્ટ લાવવામાં આવ્યો અને ટિફિન બેઠકનો ત્યાં આરંભ કર્યો. એ માધ્યમથી દરેક લોકો ટિફિન એકબીજાના ભોજનનો સ્વાદ માણી શકે અને સાથે બેસીને વિચારોની આપલે થાય, પ્રશ્નોની આપલે થાય, એ મુખ્ય ઉદ્દેશ આપણા ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનો છે. જેનો આજે અહીંયા જે સ્વાવલંબી મહિલાઓનું સંમેલન હતું એમાં આ ટિફિન બેઠક ના માધ્યમથી આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ખૂબ સરસ રીતે બહેનો પોતાનું ઘરેથી ટિફિન લાવવામાં આવ્યા છે. હું, મોહનભાઈ, અમે અને રામભાઈ, અમે બધા જ અમારા ઘરેથી ટિફિન લાવ્યા છીએ અને સાથે મળીને અમે ખૂબ સરસ રીતે આ ભોજનનો આનંદ માણી રહ્યા છીએ.
બિલકુલ, આ ટિફિન બેઠકની શરૂઆત છે તે પણ પરસોત્તમભાઈ જ્યારે ધારાસભ્ય હતા તેમના દ્વારા જ કરવામાં આવી હતી અને આ કોન્સેપ્ટ છે તે અત્યારે બીજેપી દ્વારા આખા દેશભરમાં અત્યારે અપનાવવામાં આવી રહ્યો છે. આપણી સાથે સાંસદ મોહનભાઈ છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો મોહનભાઈ, પરસોત્તમભાઈ દ્વારા જ આ કાર્યક્રમ છે તેની શરૂઆત કરવામાં આવી હતી, તેઓ ધારાસભ્ય હતા ત્યારે, હવે દેશભરમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે.
ખાસ કરીને આ એક પહેલ કરનાર રૂપાલા સાહેબ હતા વર્ષો પહેલાં ધારાસભ્ય તરીકે, પછી ઘણા ધારાસભ્યોનો અમલ કરવા માંડ્યા. આજે લોકસભાની સીટમાં પણ આજે બહેનોના માધ્યમથી ટિફિન બેઠકનું આજે આયોજન કરવામાં આવેલ હતું, એના ભાગરૂપે આજે અમે મળ્યા છીએ અને સાથે ધરતી પર બેસીને ટિફિનમાં જમીએ છીએ.
પરસોત્તમભાઈ છે તેમના દ્વારા ધારાસભ્ય તેઓ જ્યારે હતા ત્યારે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આજે તેઓ લોકસભાના ઉમેદવાર છે અને તેમના દ્વારા આખા દેશભરમાં આ કાર્યક્રમ છે, આ પ્રકારના કાર્યક્રમો છે તે પણ થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે મહિલાઓ સાથે તેમણે પ્રચંડ પ્રચારની પણ ફરીથી દિલ્હી આવ્યા બાદ શરૂઆત કરી દીધી છે અને હવે એવું લાગી રહ્યું છે કે પરસોત્તમભાઈ રૂપાલા જ છે તે જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તે રહેવાના છે ને હવે આ પ્રકારે જ પ્રચાર છે તેઓ કરવાના છે. હવે જોવાનું રહેશે કે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે હવે કઈ પ્રકારે તેમની માગ છે તે સ્વીકારવા માટે આંદોલન કરવાના છે. હવે સ્પષ્ટ એવું લાગી રહ્યું છે કે ભાજપના ઉમેદવાર રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલા જ રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.
ભાવનાબેન દ્વારા સ્વાવલંબી બહેનોનું એક સુંદર મજાનું સંમેલન અને એમની સાથે સમાજના કાર્યક્રમનું આયોજન કરેલ હતું. આ આયોજન વખતે મેં એવું એમને જણાવેલું કે મારા કાર્યક્રમોમાં એક હું ટિફિન બેઠકની પણ મારી એક પ્રણાલી છે જે મેં ધારાસભ્ય હતો ત્યારે શરૂ કરેલી. તો મારા મનમાં એવી ઈચ્છા હતી કે આપની આ બહેનોની મિટિંગમાં આપણે ટિફિન બેઠક સાથે એ મિટિંગ કરીએ. એના ભાગરૂપે અમારા બધા આગેવાનો પણ ટિફિન લઈને આવેલા હતા, કેટલાક બહેનો પણ ટિફિન લઈને આવેલા હતા. એક પ્રકારે ટિફિન બેઠકની વ્યવસ્થા જે મારા જાહેર જીવનના કાર્યક્રમોનો એક ભાગ હતો એ તરફ એક સંકેત જાય એ માટે આજે અમે ટિફિન બેઠકના મંગલાચરણ કર્યા છે. ટિફિન બેઠક અંગેની વ્યવસ્થિત બેઠકો પણ આગામી દિવસોમાં બધા કાર્યકર્તાઓ સાથે મળીને અમે શરૂ કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે પરસોત્તમ રૂપાલા ફરી એકવાર રાજકોટ આવી પહોંચ્યા છે અને તેઓએ પોતાના જે ટાઈમ ટેબલ છે તે મુજબ પ્રચાર છે તે પણ શરૂ કર્યો છે અને અત્યારે મહિલાઓ દ્વારા જે આત્મનિર્ભર મહિલા મિલનનો જે કાર્યક્રમ છે તેમાં પણ પરસોત્તમ રૂપાલા છે અત્યારે હાજરી આપી રહ્યા છે અને પોતાનો પ્રચાર છે તે ફરીથી પ્રચંડ પ્રચાર છે પોતાનો શરૂ કરી દીધો છે. આ વાત ઉપરથી એક જ વાત છે તે સામે આવી રહી છે કે ભારતીય જનતા પાર્ટી છે તે પરસોત્તમ રૂપાલાને બદલવા નથી માગતી અને પરસોત્તમ રૂપાલા જ રાજકોટના ઉમેદવાર રહેશે તેવું આ વાત પરથી અત્યારે છે તે સ્પષ્ટ થઈ રહ્યું છે. પરસોત્તમ રૂપાલા આજથી પોતાનો દિલ્હી આવ્યા બાદ ફરી એકવાર પોતાનો પ્રચાર તે શરૂ કરી દીધો છે ને પહેલો કાર્યક્રમ છે તે મહિલા મિલન કાર્યક્રમ છે તેમાં તેઓ હાજરી છે આપી છે ને ટિફિન બેઠક પણ તેઓ કરવાના છે. આ વાત ઉપરથી એક વાત બિલકુલ સ્પષ્ટ થઈ ગઈ છે કે પરસોત્તમ રૂપાલા છે તેઓ જ ભાજપના રાજકોટના ઉમેદવાર રહેવાના છે અને હાઈકમાન્ડ તરફથી તેમને ક્યાંક ને ક્યાંક લીલી ઝંડી મળી ગઈ હોય તેવું પણ અત્યારે દ્રશ્યો છે જે સ્પષ્ટ થઈ ગયા છે. કારણ કે જ્યારથી તેઓ દિલ્હીથી ફરી રહ્યા છે ત્યારના તેમના મીડિયા નિવેદનો છે તેમાં પણ અનેક વાત સામે આવી ચૂકી છે કે તમામ લોકોનું સમર્થન તેમની સાથે છે. એટલે કે હવે તેઓ હાઈકમાન્ડ તરફથી લીલી ઝંડી લઈને રાજકોટ પરત ફર્યા હોય તેવા દ્રશ્યો છે તે સ્પષ્ટ રીતે સામે આવી રહ્યા છે. અને હવે આગળ ક્ષત્રિય સમાજ છે તે કઈ કઈ પ્રકારની આગળ વિરોધ આંદોલન કરશે તે પણ જોવું મહત્વનું રહેશે, કારણ કે ભાજપ છે, હાઈકમાન્ડ છે તે હવે પરસોત્તમ રૂપાલાને રાજકોટથી બદલવાના કોઈ પણ મૂડમાં નથી લાગી રહ્યું. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.